8 વાગ્યા, 2:30.
હું જતો રહ્યો.
ભાઈ, સાયકલ છોડે મેલીએ ને આ બાજુ એ હોમે મેલ ને ખાલી.
હા, હું જઉં છું એટલે રાત્રે.
એની આ બાજુ હોમે મેલ દેવાની. આ ભેતે પેલા ભેતે લઈ જા ને. હા, એ ભેતી પેલા ભેતે મેલ દે ખાલી. અને કેમેરો હરખો કરાયો જો. બસ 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 બસ, બરોબર.
કમ્પ્લીટ.
કેમેરો હરખો કરાયો હવારે.
ચાલો.
એટલે વાદા નતો પાડ દીધો ભૂઈ. તે પેલો તો આનો હું ના પેલો વિશાલ આવ્યો તો તે બાઇક જોડે મેલીને ઉપર ચડીને પછી હરખો કરાય કે જોઈ લે.
વિશાલ.
હું ઓકે. હાથમાં થઈ ગયો તો એટલે. આજે તલાટી સાહેબ આવ્યા છે એટલે ગ્રામ પંચાયતમાં રોકાણા છે અત્યારે આપણે.